એટલે દાંતડું ને વાગ્યું, ખડ વાગ્યું.
ઘણું લાગે.
ખડ વાગ્યું જો ખડ.
આ તાત્કાલિક દેશી ઓહળી હવે વાડીમાં શું હોય, કઈ હોય?
ચાર વાગે ઠેઠ સા લઈને આવ્યા. હવે કઈ રીત હોય હે ભાભી?
એ તો ભૂકી આવેલી હોય.
ઊંઘ આવી ગઈ લે.
હા, ગરમીની ટીપા ખરા ને ઊંઘ આવે.
હા, ટીપા ખરે ને એને ઊંઘ આવે.
એ ઓલો ટ્રેક્ટર હાંકતા હોય એનું ટેલિંગ આમ આમ કરે, એમાં કેટલા વજન હોય?
હા,
સારું સારું કંઈક બનાવશે તો આવું.
હાલો બનાવી.
તો હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનું ફ્રેશ ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે સરસ મજાનું એવું વાતાવરણ છે. જો અમારે જવાને કે આરામ કરે છે. હવે આપણે જાગવાનો ટાઈમ થઈ ગયો ને એને સુવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જવાનું છે આપણે વાડીએ, કેમ કે ના હે કે મેં બાજરી રાખી છે માલ હાટું, એટલે એ બધી બાજરી હે કે વાટીને પછી ઘેરે લાવવાની છે. એટલે આમાં ઘરનું ઘર તો ને પણ મારા દાદાને એનું ખેતર છે, તો હે કે ના બાજરીને એવું બધું વાઢવા ભાઈ વી ગયેલા છે. તો મારે હે કે ત્યાં જવાનું છે બાજરીને એવું બધું વાઢવા, એટલે અમારા માલ હાટું હે કે નીણ હતા દીને હે કે ભેગી કરવી પડે, નકર હે કે ઉનાળો આવે ને તો મેલ ન આવે પાછો આવતે આ સિઝન સુધી હે કે હુકલ નીણ સારો બધો ભેગો કરવો પડે. તો એવી રીતના હે કે અમારે સારો ને એવું બધું વાઢવા જવાનું છે, એટલે સાઈડ ને એવું તો એ તો બધા વી ગયા છે ને મારે હવે નીકળવાનું છે. તો ફાઇનલી ફેમિલી આપણે અત્યારે પૂગી જશે આપણે વાડીએ, એટલે કે આપણે તારવાડી જ્યાં વાડી રહી કે અમારા રાજુભાઈ ત્યાં પૂગી જશે. અહીં હે કે હવાના બધા બાજરી વાટતા વઢાઈ ગઈ કે હજી ઊભી રાખી વઢી ન લેવાય શું યાર, ઊભી રહી
હા, હજી ઊભી. તો એમ થોડી વઢાઈ જાય, બાજરી વાઢવી તડકાની.
લે એ હું ના
એટલે એક વાર વાટ તો ખબર પડે.
આપણે સવાર બપોરના હે કે પછી આવ્યા છે એ બપોર પહેલા આપણે બધા વાટતા એટલે એટલું બટકું કર્યું, એટલે ઠેઠ સામે સુધી હેઠ એમ હે કે થોડુંક બાકી હે એટલું પુગાડ્યું. એમાં તો અમારે રમેશ પટેલ, રાજુભાઈ, એક રમેશભાઈ, તો એને લઈ ને કે એટલી બાજરી વાટ લીધી. જો હવે કાલે તડકાની જો અહીં જો શરૂ થઈ ગયા, અમે શરૂ થઈ ગયા. આપણે ખાલી હે કે આટો મારવા આવ્યો, આપણને બહુ કઈ ફાવે નહીં બાજરી વાટ.
આય આય તાર આપું
શીખવાનું શીખવાનું.
કાં હે મને આવડતી ભાઈ,
આય એટલે ન આવડશે ને એટલે જ થી આવડતે ન હોય એટલે ચાલે.
એ ખોટું દાંતડું વાગે દવાખાને જાવું એને કરતા બેહું પાટો બંધ મેળ ન આવે.
એટલે પાટો પાટો બંધાઈ દેવો બધા તો શું શું કરવું
હા, લીમડા પાંદડા વાટી મેક દઈશ, પાટો નો બાંધો.
બસ. એટલે આ તાત્કાલિક દેશી ઓહળી હવે વાડીમાં શું હોય, કઈ હોય?
નહીં.
તો ભાઈ વાડીમાં ઈ દેશી ઓહળિયાથી જ કામ બગાડશે વાગ્યું એટલે ગમે ઝાડવાનું ઓલો સોલ કરી સોંપડી દેવાનું, એટલે એ તમારે સારું થઈ જાય, દવાની જરૂર ન પડે.
હા હા યા સારું થઈ જાય, એટલે વધારે વાગી જાય. કાંઈ આમ ફાટેલ ન હોય કે તે બહુ વાગી જાય તો આપણે કોઈ માની નહીં હો ભાઈ. તોય છે કે આપણે બાજરી વઢાવીને રહે જ, થોડી વાર ટ્રાય મારી વાઢાય તો વઢશું, કે પછી આપણે વાઢે જ છે. ક્યાં રાજુભાઈ?
હમ એવું છે. હવે અહીં હે કે ભલે સુધી બધું બાકી જ છે, તો થોડોક હે કે તડકો ઠંડો પડી ગયો છે, તો થોડીક વાર કામે લાગી જાય. ને બાકી પવન તો તૈલો હે કે આવતો જ નહીં. જો ને અહીંયા હાવ હે કે દરિયો નજીક જ છે, તો હે કે આમ ગરમાટો બહુ બધો થાય છે. એમ વરસાદ બીજે થાય ને ગરમી અહીંયા અમારે હવે. જો અહીંયા વાટવાનું ચાલુ થઈ ગયું છે. ફેમિલી આપણે હે કે ક્યારના બાજરી વાટતા મને તો બહુ નથી ફાવતી વાટવાનું, પણ બીજા ફાવે ને એને દાંતરા વાગ્યા એમ તો મને વાગવાનું. હા એ કે બીજાને વાગી ગયું. જો
એટલે દાંતડું ને વાગ્યું, ખડ વાગ્યું.
હવે ઘણું લાગે.
ખડ વાગ્યું, જો ખડ ખડ વાગી ગયું હે.
પાટો પણ બહુ જાડો થઈ એમ લાગે મને.
હા એલા હા હા લોહી કાઢી નાખ્યું, કેટલી અડધી સુધી સીડી નાખી આંગળી.
એચી
એવું જો આવું ખડ વાગી ગયું જો આવું.
ખડ
હા
દાંતરડા પગી લાગ્યો.
ખડ ખડ
ખડ વગાડ્યું, દાંતરડું ને વગાડ્યું,
કેમ ખડ વાગી ગયા?
આ સપલા ભરાણો હોય છે.
ખડ વાગી ગયું. જોવો ને વાટવાનું ખડ આવે કે ખડ અડી ગયું. મેરો આવડા હે ને. હવે અત્યારે કે પાટો બાંધી કમ્પ્લીટ કર્યું છે. આપણે અહીંયા હે કે દાતરા વાગવાની બીક હોય, પણ અહીંયા અત્યારે હે કે વાટવામાં ખડે વાગી જાય. હા તૈયાર થઈ ગયા.
હા,
લાટ વાઢવું નહીં કે હા કરે પા.
આ અડધું અડધું રાપો કાઢી નાખ્યો તા કે લાટ.
ઓ સી ની ઓ બી ઓ બી આવે ને.
એવું છે ફેમિલી, આ વાટતા હોય કે હાવ ગરમીના પલ્લી ગયા છે. હવે હે કે પાણી પી લઈ, થોડું પોરો ખાઈ લે, પાહા વાટવા લાગી. ચાર વાગે ઠેઠ સા લઈને આવ્યા.
બસ બસ બસ.
હવે કઈ રીત હોય હે ભાભી?
એ તો ભૂકી આવેલી હોય.
હા હજી આવે.
ઊંઘ આવી ગઈ લે.
હા, ગરમી ટીપા ખરા ને ઊંઘ આવે.
હા ટીપા ખરે ને એને ઊંઘ આવે. ઠેઠ ચાર વાગે સા લઈને આવ્યા. અત્યારે જો ચાર વાગી ગયા ફેર. જો સા હે કે ત્રણ વાગ્યાના ગાળામાં હોય, અત્યારે ચાર વાગી ગયા. હજી તો સા આવી ગયો છે. હાલો બધા ચા પીવા.
હાલો ચા પીવા.
હમ કેવી રે બાજરી?
હવ બાજરી હારી હો ભાઈ,
અરે
બે ભાઈ ગરમી થતી નહીં, પણ વાહ કેટલા રહી ગયા, ગરમી થાય.
ગરમીને રગેડા ઉતરે.
તો આ ટીપા પડી ગયા, આખા પલ્લી ગયા, હુકાતા જ નહીં. તો હજી એમ કે ગરમી થાય શું કહેવું?
કોણ કોણ વાહે છે?
બે આ બે ભાઈ.
ઈ ટાઢુડા છે બે.
હા, સંગુ મંગુ સંગુ મંગુ.
અમે કઈ ટાઢુડા નહીં.
દાંતડા તમારે હારા છે, લાવો દાંતડો આપો.
હે સાજન
હા યાર અમારે થોડા ઘણા નબળા દાંતરા આવી જાય તે વાઢાય નહીં હરખું. હું હા બોલો.
હે શાંતિભાઈ, દાંતડું વાટી દે.
તો દાંતરડું જેવું હાલે એમ
એ વાહે છે એટલે એમ કે હા હાલે દાંતણ.
તો
એવું ને આ દાંતડા હે કે
હમ એ ભાઈ કાકર ન હોય દાંતરડામાં, એટલે હું
ક્યાંય લાગે.
આમાં તો છે ને, હે આમાં તો છે ને આમાં.
વાર લાગે બહુ વાટતા. હા એમાં એમાં તો હોય હતી ને, એ પણ ફાવે નહીં, બહુ મોટું પડે.
હા, તો આ દાંતડું રાખજો. લે જો કેવા ફાવે નહીં.
તો કેટલો વજન દાંતરડાનો, એમાં પછી રાડા પકડવાનો કેટલો વજન વધી જાય.
હા, વજન વધી.
ઓલો ટ્રેક્ટર હાંકતા હોય એનું ટેલિંગ આમ આમ કરે, એમાં કેટલા વજન હોય તે ટેલિંગ?
હા એમાં કાંઈ વજન જ ન હોય, એમાં ખાલી આમ આમ જ કરવાનું, હલાવવાનું જ હોય.
હા.
તો એટલે તો એવો ધંધો કરું. તો ફેમિલી સા પીવે બધે પાસે કે સા ઠરી જાય. તો ફેમિલી આપણે કે બાજરી વાટતા ને તો આજે ફાઇનલ કે બાજરી વાટી વી આવે છે પાછા ઘરે, એટલે કે અમારા મોટા બાના ઘેરે. અહીં જો અત્યારે શું કરવું મેરા બધું
કહું મને દસ માણસ ઓછો ફેર્યો ને બીજો કાલ હુકવવાનો.
એવું છે.
હા, સાઠ માણા વસંતબેન ને આપ્યો, ને છૂટો છૂટો થોડો થોડો પડ્યો. કાલે હજી ખબર પડી જાય કેટલો, કાલ બે દી પછી હજી બે દી હુકાવા દેવાનો.
એવું હજી બે દી હુકા દેવું પડશે.
હા, એ હજી આજ જ હુકવું એ કાલ તો પછી
હમ આપણે તો ઓળખે બાજરો જે કાઢ્યો ને એમાં જો એટલો વધ્યો, બધાને દેવાનો હોય કે જે કામ કરાવવા આવતો હોય ને એને બધાને ભરી દેવો પડે. તો એમાં છે ખાલી જો એટલો વધ્યો એવું છે ને, હજી હુકવવાનું છે, પડ્યો છે.
એટલો નહીં, હજી હુકવવાનો છે. હા, પડ્યો છે હજી તો. હા, આ તો એક કવળી ભર્યો.
હા ખાલી અડધો જ છે એમ ને. હા એ કવળી પૂરો નહીં, હજી તો હે કે બીજો આમ પીડ્યો છે.
હા, તે કવળી થઈ ગયો ને વસંતબેન દઈ દીધો, બસ તો થઈ ગયો.
ને આ ભાઈ જો શું કરાયેલા એ એ એમ કેમ
એ ખોટા ઘડિયાળ છે કાકાની,
હા તૂટી રહ્યા જો આ ફેરા કરે કે ત્યાં હે કે જોવાની મજા આવે. કા જરૂર હાલ આવું કે હે હાલ ની કેમ ત્યાં ઘેરે જ જવાનું છે મારી હતી.
એ એને ઘરે જાય કાકા.
હે એ મારે મારે ઘેરે જ જવાનું. એમ એવી રીતના હે કે મજાક મસ્ત હાલતું હોય તો અત્યારે હવે ઘણું બધું કે મોડું થાય છે. હાલો ભાઈ આવું છે કે હાલો નહીં મજા આવશે.
હા ના, હું આવશો ભાઈ? ના ભાઈ ના, સારું સારું કંઈક બનાવશે તો આવું.
હવે પાછો આવે. હાલો બનાવી હાલો.
તો હાલો, તો આપણે તારે સહી.
હાલો હા તમારે બનાવી નાખવાનું બસ.
હાલો. ના ના ભાઈ, તો તો મહેનત વધે, મારે પોરો ખાવો એટલે તો આવું નહીં.
તો અમને થોડો આવડે એવું ફાવે નહીં ને
તમારે તમારે કંઈક બનાવીને પછી કહેવાનું હોય કે હાલો ભાઈ આજ રોકા રોકાવા કંઈક સારું બનાવ્યું છે તો
એવું. હાલો એક દે હારું બને તે બોલાવશે.
કાંઈ વાંધો નહીં, તેથી બોલાવો.
હા બસ. તો અત્યારે કે આપણે ઘણું બધું મોડું થઈ જાય તો હવે જઈએ આપણે ઘરે. ફેમિલી ઘણા દિવસ પછી આજે છે કે પાછું આપણે જો ગોટિયુંનું ને ઢોકળીનું શાક બની ગયું છે, ઠંડી છાશ, રોટલા બધા જો બેસી ગયા વાલો કરવા. બરાબર આજ કેમ આનું શાક બની નાખ્યું?
હા, આ કાંઈ ભીંડા ને ગવાર ને દૂધીને ખાઈ કે તાર મેં કીધું આ ઢોકળી બનાવી નાખું, ત્યારે ઢોકળી બનાવી.
હમ હા ત્યાં ઢોકળી બને એમ ને.
હા.
હા તે જો સરસ મજા નાખે ઢોકળી છે, ગોટિયું છે, એ શાક બહુ મસ્ત હોય. કોનું કોનું ફેવરેટ છે ને એ કમેન્ટમાં કહી દેજો. બાકી હાલો બધા વાલું કરવા. તો ફેમિલી આપણે હે કે નવરાત્રિ હમણાં ચાલે છે તો આપણે ગયેલા હતા આપણા મઢે. એમ કે ના હે કે અમારે સરસ મજાનું એવું હોય કે ભવાઈ ને એવું બધું કરતા હોય તો એવું બધું જોતા હતા ને અત્યારના વાગી રહ્યા છે એક, ફીર જો એક વાગી રહ્યો છે. આપણે એક વાગે પાછા ઘરે પહોંચે છે ને એમાં નવરાત્રિ હોય તો આપણે મઢે બેસવાનું હોય ને માતાજીને દર્શન કરવાનું હોય ને પછી ના ભવાઈ કરતા હોય, આછા રમતા હોય એવું બધું આપણે જોવાનું. તો અમારે એવી રીતના નવરાત્રિ હોય તો આપણે એ બધું જોવા ગયેલા હતા. તો અત્યારે બહુ બધું મોડું થઈ ગયું છે. તો હવે આપણે આજના બ્લોગનો યાદ અહીંયા જ કરશું ને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.